પરફેક્ટ માપ સાથે churma ladoo બનાવીશું, ગોળ અને ખાંડ બંનેના. 4 કપ ઘઉંના કરકરા લોટમાં પા કપ ઘીનું મોણ દેવાનું. હુંફાળા પાણીથી સાધારણ કઠણ એવો લોટ બાંધવાનો. લોટના મુઠિયા બનાવી મીડિયમ ગેસની આંચ ઉપર ઘી અથવા તેલમાં તળી લેવાના. તળેલા મુઠિયાના નાના નાના ટુકડા કરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના. વાટેલા ચૂરમાના બે ભાગ કરી લેવાના. એક ભાગમાં હાફ ટીસ્પૂન ઇલાયચી અને 10થી 15 નંગ સૂકી લાલ દ્રાક્ષ ઉમેરવાની અને ઉમેરવાની પોણો કપ દળેલી ખાંડ. બધું બરાબર મિક્સ કરીને અડધો કપ પીગાળેલું ઘી ઉમેરવાનું અને મનગમતી સાઇઝના લાડુ વાળી દેવાના. ઉપરથી ખસખસ ભભરાવી દેવાની એટલે ખાંડના લાડુ તૈયાર થઈ ગયા. હવે બનાવીશું ગોળના લાડુ. બાકી બચેલા ચૂરમાની અંદર હાફ ટીસ્પૂન ઇલાયચીનો પાવડર અને 10થી 15 નંગ સૂકી લાલ દ્રાક્ષ ઉમેરવાની. એક બીજા પેનમાં અડધો કપ ઘી ગરમ કરી એમાં પોણો કપ ગોળ ઉમેરવાનો. ગોળ ગરમ થાય અને સરસ રીતે પીગળી જાય એટલે ચૂરમાની અંદર ઉમેરી દેવાનો. બધું બરાબર મિક્સ કરી એમાંથી પણ લાડુ વાળી દેવાના. આખી recipe ટાઇટલ પાસે આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરીને જોઈ શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.